જળ એનું જીવન એક તો મુક્તિને ધ્યાનમાં રાખીને આજના સરસ્વદાના નાના સફર ગામે એક જળ મંદિર બનવા જઈ રહ્યું છે અને એવા પ્રસંગે આપણને સૌને પ્રોત્સાહિત કરવા માટે આપને સૌને માર્ગદર્શન પૂરું પાડવા માટે જાહેર જીવનમાં વર્ષોથી અને જેમને ફક્ત સંગઠનો નહીં પણ વહીવટી ક્ષેત્રે પણ ખૂબ વિશાળ અનુભવ અને જ્ઞાન છે અને જેમને આપત્તિના સમયમાં એટલે કોરોના કાળ વખતે પણ આખા એ દેશને આપણને સૌને જેમણે આરોગ્ય વિશે ખૂબ માર્ગદર્શન તો કર્યા પણ એક આશીર્વાદરૂપ જેમણે આપણને કામ કરી બતાવ્યું છે એવા કેન્દ્રીય મંત્રી આદરણીય મનસુખભાઈ એવા જ ભાઈ શ્રી ગણેશભાઈ જાડેજા ભાઈ શ્રી અલ્પેશભાઈ રાજુભાઈ અશ્વિનભાઈ ભરતભાઈ ઢોલરિયા ભાવેશભાઈ પ્રફુલભાઈ ધર્મેન્દ્રસિંહભાઈ દિલીપભાઈ શૈલેષભાઈ નાના સખપુરના ભાઈ શ્રી સુરેશભાઈ અશ્વિનભાઈ જયંતિભાઈ જીલુભાઈ સરપંચસિંહભાઈ ભીખાભાઈ અને મંચ ઉપરના ભાઈ શ્રી ધીરુભાઈ સૌ કલાકાર મિત્રો અને આ વિસ્તારના સૌ તાલુકા જિલ્લા પંચાયતના નગરપાલિકાના સૌ સન્માનનીય આગેવાનો સંગઠનના સૌ હોદ્દેદારો મંચ ઉપરના સૌ સમાજના શ્રેષ્ઠીઓ આગેવાનો આપ સૌ આજુબાજુના ચાર ગામથી પણ વધારે વિશેષ નજીકમાંથી જે ગામોમાંથી પધારેલા સરપંચશ્રીઓ અને આપ સૌ ભાઈઓ અને બહેનો ઉપસ્થિત આજના પ્રસંગને માણવા માટે આખું કલાકાર વૃંદ કલાકાર મિત્રો એમને સાંભળવા માટે આવેલા સૌ ભાઈઓ અને બહેનો સરસ મજાની વાત હમણાં અહીંથી ભાઈ શ્રી દિલીપભાઈ કરી રહ્યા હતા આપ સૌએ સમસ્ત ગામ વતી અમારા સૌનું ખૂબ ભાવથી લાગણીથી સન્માન કર્યું એ બદલ પ્રથમ તો હું આપને સૌને ધન્યવાદ આપું છું શુભેચ્છા પાઠવું છું ને આપ સૌનો આભાર પણ વ્યક્ત કરું છું આ ગામ આ વિચાર કોને કઈ રીતે સૂચવાને કઈ રીતે વિચારને મૂર્તિમંત કરવા માટે ગામના સૌએ મળીને એક ગામ શું ના કરી શકે એવું એક ઉદાહરણ પૂરું પાડ્યું એનું ભાઈ દિલીપભાઈ વાત કરી એટલે એ અંગે વિશેષ વાત નહીં કરો અમને યાદ છે ભૂતકાળમાં સૌરાષ્ટ્રમાં બે ફરી ચોમાસું આવે ને ત્યાં સુધી નદીઓમાં પાણી રહેતું આ દિવસો અમે જોયેલા વચ્ચેનો સમય એવો આવ્યો કે નદીઓમાં પાણી ચોમાસું પૂરું થાય એટલે અંધ વચ્ચે શિયાળામાં લગભગ સુકાવા માંડી જાય ઉનાળામાં તો નદીઓમાં પાણી જોવાય ના મળે વિવડામાંથી ભૂતકાળમાં ઘણા બહેનો મોટી ઉંમરના હોય કદાચ તો જોયું વિવડામાંથી પાણી નદીઓમાંથી આપણે ગામના પાદરમાંથી ફરી આવતા એક સમય એવો આવ્યો કે સૌરાષ્ટ્રમાં આ નદીઓ સુકાણી સૌરાષ્ટ્રને કચ્છમાંથી ખેડૂતો અને પશુપાલકો હિજરત કરીને મધ્ય ગુજરાતમાં દક્ષિણ ગુજરાતમાં જતા એવા ક્યાંક ક્યાંક આપણા વિસ્તારોમાં એના દાખલાઓ અમે જોયેલા પરંતુ એક સમય એવો આવ્યો કે જેમણે ખૂબ દીર્ઘ દ્રષ્ટિથી જળની વ્યવસ્થાપન કઈ રીતે કરવું પાણીને કઈ રીતે સંચિત કરવું સંગ્રહ કરવો અને સરદાર સરોવર ડેમમાંથી નર્મદા ડેમમાંથી સૌરાષ્ટ્ર અને કચ્છના સૂકા વિસ્તારોમાં પાણી કઈ રીતે લાવવું અને જેને કારણે કચ્છ કે સૌરાષ્ટ્રના ભૂમિ પર ફરી પાછી હરિયાળી ક્રાંતિ થાય એવી દીર્ઘ દ્રષ્ટિથી વધારે સમયની તો કારણ કે ઘણા બધા અહીંયા ડાયરો મારવા પણ આવ્યા છે પણ મારે એટલા માટે યાદ કરાવવું છે કે એક સમય એવો આવ્યો કે અહીંયા રાજ્યમાં સુકાની તરીકે જ્યારે નરેન્દ્રભાઈ મુખ્યમંત્રી બન્યા રાજકોટની અંદર આ સરદાર સરોવર સરદાર સરોવરનું પાણી એ ડેમનું પાણી રાજકોટને સૌરાષ્ટ્રમાં કેમ લાવવું એનું સૌપ્રથમ સૌની યોજનાનો વિચાર લઈને રાજકોટમાંથી ફરી સૌરાષ્ટ્રને હરિયાળું બનાવવા માટે આયોજન કરીને સૌની યોજના એના માધ્યમથી સૌરાષ્ટ્રના છેવાડાના વિસ્તારો સુધી પાણી કઈ રીતે આપી શકાય અને એ જ રીતે ઉત્તર ગુજરાતની પણ એવી જે સ્થિતિ હતી ત્યાં પણ આવો જ વિસ્તાર હતો કે જ્યાં ઉત્તર ગુજરાતની અંદરથી પણ પીવાના પાણી પાણીના સિંચાઈ પીવાના નહીં ફાંફા પડતા આ દ્રષ્ટિને ધ્યાનમાં રાખીને ઉત્તર ગુજરાતની અંદર સુજલામ સુફલામ કેનાલોની શરૂઆત કરી સૌરાષ્ટ્રમાં સૌની યોજનાની શરૂઆત કરી અને એના પરિણામના ભાગે આજે જોઈએ છે કે લગભગ જે ભૂતકાળની અંદર વચ્ચેનો ગાળો એવો હતો કે જે પશુપાલકો અને ખેડૂતો સિંચાઈના પીવાના પાણીને કારણે ક્યાંક હિજરત કરતા આજે લગભગ સૌરાષ્ટ્રમાં અને કચ્છની અંદર ફરી પાછા હરિયાળી ક્રાંતિ તરફ ધીમે ધીમે આગળ વધી રહ્યા છે આજે સૌને પહેલા આપણે યાદ કરીએ તો આ દેશના પ્રધાનમંત્રી આદરણી નરેન્દ્રભાઈ કે જે ગુજરાતના મુખ્યમંત્રી હતા એમણે આ વિચાર મૂક્યો અને આજે આપણે જોઈ રહ્યા છે કે રાજ્યના માન્ય મુખ્યમંત્રી અત્યારે પણ આ છેલ્લા બે વર્ષનો મારો અનુભવ હું આપને એટલા માટે શેર કરવા માગું છું કે રાજ્યના માન્ય મુખ્યમંત્રી આદરણી ભૂપેન્દ્રભાઈને ભારતીય જનતા પક્ષની સરકારની અંદર સૌથી અગ્રતા આપી હોય તો પીવાના પાણી અને સિંચાઈ માટેની સૌથી અગ્રતા આપી છે અને એના માટે દર વર્ષે જે પ્રમાણે બજેટની જોગવાઈ કરવાની થતી હોય એ પ્રમાણે કરીને પણ સારા એ ગુજરાતની અંદર સિંચાઈનું પાણી કઈ રીતે પહોંચાડી શકાય રોકી શકાય સંચય થઈ શકે અને જળ વ્યવસ્થા પણ થઈ શકે એની ચિંતા કરીને લગભગ આખા એ સૌરાષ્ટ્રમાં અને ગુજરાતમાં જ્યાં જરૂરિયાત ઊભી થાય તેવા બધા જ વિસ્તારોની અંદર સૌની યોજના જ્યાં સુધી આપી શકાય ત્યાં સુધી લિંક એક બે ત્રણ ચાર બીજી લિંકમાંથી શરૂ કરીને વડોદ ડેમમાંથી એટલે કે ધોળી ધાની બાજુમાં વડોદ ડેમ આવે ત્યાંથી ઉપાડીને છેક રાજુલાના છેડા સુધી સાહેબનો વિસ્તાર ત્યાં આવી જાય માંડવીયા સાહેબનો વિસ્તાર ત્યાંથી રાજુલાના છેડા સુધી સૌની યોજના લિંક બેમાંથી પાણી થાય ચાર નંબરની લિંકમાં એ જ વડોદરા ડેમમાંથી પાણી ઉપાડીને આજે જસદણને અહીંયા બાજુના વિસ્તારમાં જુનાગઢથી કેશોદ અને છેલ્લે માંગરોળના છેલ્લા તળાવ સુધી એ બાજુના ચાર નંબરની લિંકમાંથી એક નંબર ને ત્રણ નંબર જે પહેલી બાજુ દ્વારકા સુધીને છેવાડાના પોરબંદરના સાઈડ સુધીનું પાણી થાય એમાં છેલ્લે એકાદ વરસ પહેલાં જ્યારે સૌરાષ્ટ્રના કેટલાક ખેડૂતોના આગેવાનોની રજૂઆત આવતી કે આ લિંક થાય અમારા ગામના પાદરમાં તળાવ હોય એ તળાવમાં નાખવાના બદલે બારોબાર લઈને જાય છે રાજ્યના માન્ય મુખ્યમંત્રીએ નિર્ણય કરાયો અને આજે આ ચારે લિંકમાં જે પસાર થાય છે એમાં સૌની યોજનાની બંને બાજુ ત્રણ ત્રણ કિલોમીટરની અંદર જેટલા તળાવોને જેટલા મોટા ચેકડેમ આવતા હોય એની છૂટ આપી હોય તો આજે રાજ્યના માન્ય મુખ્યમંત્રી આદરણી ભૂપેન્દ્રભાઈએ આ કામ કરવાની છૂટ આપી અને આ બધી ચારે લિંકમાં અમે આ અત્યારે ત્રણ કિલોમીટરની મર્યાદામાં દરેક ચેકડેમ મોટા હોય તો ભરવા માટેની આપણને મંજૂરી આપી છેલ્લા છક મહિનામાં મોટાભાગની બધી જ ચારે ચાર લિંકમાં ત્રણ કિલોમીટરની મર્યાદામાં આજે મંજૂરી આપી છે અને એને કારણે આવતા દિવસોમાં મોટાભાગનો સૌરાષ્ટ્રનો વિસ્તાર આ ચારેય લિંકોમાંથી એનો સમાવેશ થાય રીતનો વ્યવ વ્યવસ્થા કરી છે આદરણીય મનસુખભાઈ શ્રી એમનો વિસ્તાર પોરબંદર લોકસભા મત વિસ્તાર અહીંયા સુધી આવે પણ પોરબંદરમાં હમણાં વચ્ચે જ્યારે વધારે વરસાદ પડ્યો એ વખતે પણ મને ને હું ત્યાંનો પ્રભારી છું એટલે સાહેબ પણ ત્યાં એ વિસ્તારમાં પાણી વધારે પડ્યું એને કારણે ખેતીમાં નુકસાન એને રોકવા માટેની એમણે પણ ખૂબ ચિંતા કરી અમારા ધ્યાન ઉપર ને રાજ્ય સરકારના ધ્યાન ઉપર મૂકીને આવતા દિવસોમાં આખો ખેડ વિસ્તાર ત્યાં પાણીથી નુકસાન થાય છે એને પણ નુકસાન ન થાય ને વધારે પાણી કેમ રોકી શકાય એનું પણ આ વખતે રાજ્ય સરકારે ખૂબ દીર્ઘ દ્રષ્ટિથી આદરણીય મનસુખભાઈ એમના જે સૂચનો માર્ગદર્શનને લઈને આખા ઘેડ વિસ્તારની અંદરથી આ વધારે નદીઓ મારફતે પાણી દરિયામાં ન જાય રોકવા માટેનો આખો એક જબરદસ્ત પ્લાન્ટ પ્રોજેક્ટ તૈયાર કરી રહ્યા છે સર્વે ચાલે છે આવતા દિવસોમાં એ ઘેડ વિસ્તારની અંદરનું પાણી છે ત્યાં ખેતીમાં વપરાય દરિયામાં વધારે ન જાય એ માટેનું આગામી બજેટમાં જે ખર્ચ કરવાનો થતો એ કરીને રાજ્ય સરકારે આવા વખતે એનું પણ આયોજન કર્યું છે દરિયાઈ પટ્ટી ઉપર જ્યાં જ્યાં ખાસ કરીને પાણી દરિયામાં જતું રહે છે એવા બધા વિસ્તારો ઉપર કાં મોટા ચેકડેમ અથવા વિયર અથવા ગેઇટેડ દરવાજાવાળા વિયરો બનાવીને એને પાણી રોકવા માટેનો પણ આ વખતે રાજ્યના માન્ય મુખ્યમંત્રીએ આપણને ખૂબ વિશાળ દિલથી બજેટેડ જોગવાય એનાથી આગળ વધીએ તો દર વર્ષે સુજલામ સુખલામ જળ અભિયાનનો કાર્યક્રમ કરીએ છીએ પણ ક્યાંક ક્યાંક થોડું ઘણી કંઈ મુશ્કેલીઓ ઊભી થાય છે એને બાદ લાવીને પણ આ વખતે એના માટે વધારાની જોગવાઈઓ કરીને આ વખતે એમણે અહીંથી વાત દિલીપભાઈ વાત કરી ગીર ગંગા પરિવારના માધ્યમથી જે રીતે ચેકડેમો થાય છે એવા ચેક જે સંસ્થાઓ જળ સંચયના કામો કરે છે એવી સંસ્થાઓને પણ એસી વીસના રેશિયો રાખીને રાજ્ય સરકારનો હિસ્સો એસી ટકા હોય ને વીસ ટકા આવી સંસ્થાઓનો હિસ્સો રાખીને ક્યાંક સીએસઆર ફંડ હોય એના માધ્યમથી પણ પાણી રોકવા માટે આવા ચેકડેમો બનાવી શકાય એની પણ આ વખતે માન્ય મુખ્યમંત્રીશ્રીએ જોગવાઈ કરી છે આવતા દિવસોમાં મોટી નદીઓ છે એને ત્યાં નાખીને રોકીને સિરીઝ ઓફ ચેક ડેમ કરીને પણ સૌરાષ્ટ્રમાં અને જ્યાં ખાસ મોટી ગુજરાતની અંદર કે દક્ષિણ ગુજરાતમાં મોટી નદીઓ છે ને સિરીઝ ઓફ ચેક ડેમો જેટલો ખર્ચ કરો એટલો કરીને પણ એને રોકવા માટેની આ વખતની જોગવાઈ ગયા વખતમાં કરી હતી આ વખતે વિશેષ જોગવાઈઓ પણ રાજ્ય સરકારના માધ્યમથી થઈ રહી છે પણ મારે વિશેષ અભિનંદન આપવા છે આવી જે ગામ જાગૃતિ છે લોકોની જાગૃતિ છે જે પોતે સ્વયં આગળ આવીને બધા સાથે મળીને આવું સરસ્પાનું આવું સંચયનું કામ પાણી સંગ્રહ કરવાનું કામ આવી સંસ્થાઓ અને ક્યાંક ક્યાંક આવા જાઉં જે તે ગામ જાગૃતતાના કારણે ગ્રામજનો ભેગા મળીને જે કામ કરી રહ્યા છે ને હું અભિનંદન આપું છું આવતા દિવસોમાં આવા વિસ્તારોની અંદર જ્યાં જ્યાં પાણી રોકી શકાય એવા વિસ્તારો શાખાય સૌરાષ્ટ્ર ગુજરાતમાં ત્યાં જે કાંઈ આવા ગ્રામ જાગૃતિ નાની મોટી સંસ્થાઓ એનજીઓ સીએસઆર ફંડ એના માધ્યમથી ક્યાંક સંચયના કામો થઈ રહ્યા છે અને રાજ્ય સરકારે ખૂબ વિશાળ મન રાખીને આ વખતે પણ આવી અલગથી જોગવાઈ કરીને આવતા દિવસોમાં પાણી સંચય કઈ રીતે કરી શકાય એના માટે શું થઈ શકે એ માટેની પણ ખૂબ જોગવાઈઓ સાથે આગામી દિવસમાં રાજ્ય સરકાર આવા કામ કરતી સંસ્થાઓને પણ પ્રોત્સાહન પૂરું પાડવાની છે માન્ય અહીં આપણી વચ્ચે મનસુખભાઈ છે આપણા માન્ય સાંસદ રાજ્યસભા રાજ્યસભામાં હતા ત્યારે ત્યાર પછી લોકસભામાં આવ્યા એ વખતે જે એમની કામગીરી છે એણે હંમેશા આવા ગામડાઓની છેવાડાના ગામડાઓમાં પાણીની આરોગ્યની ચિંતા કરી છે ત્યારે મારે એમના ધ્યાન ઉપર વિશેષ એટલે થોડું મૂકું છું કે અમે રાજ્યની અંદર છ જિલ્લાઓ એવા છે અટલ ભૂજળ યોજના હેઠળ લેવાયેલા હતા આજથી સાડા વર્ષ પહેલાં આ વખતે સૌરાષ્ટ્રમાં બીજા અમે છ જિલ્લાઓ કે જ્યાં વધારે પાણીની ખેંચ છે અને જે લોકો જાગૃતતાથી આવા જળ સંચયના કામ કરવા માગતા હોય એવા પાંચ જિલ્લાઓને મેં સર્વે કરાવ્યું છે એટલે જરૂર પડશે તો આપણે સાહેબનો પણ સહકાર લઈશું કે એમાં કેન્દ્ર સરકારનું પૂરું ફંડ આપણને મળે જે પ્રકારે સંચયના જળ સંચયના કામો કરવાના હોય કુવા રિચાર્જ કરવા હોય નાના મોટા ચેક ડેમો બનાવવાના હોય ક્યાંક નાની મોટી સંસ્થાઓના માધ્યમથી એની મદદ લઈને પાણી રોકીને નાના પમ્પિંગ સ્ટેશનો બનાવીને પેલી પિયત મંડળીઓ બનાવીને એના માધ્યમથી પણ પાણીનો વધારે વધારે ડ્રીફ ઇરીગેશનના માધ્યમથી સંચય રોકાણ અને પિયત થઈ શકે એ માટેની આ અટલ ભૂજળ યોજના એ યોજના ભારત સરકારની ગ્રાન્ટ આવે છે એમાં એવું કોન્ટ્રીબ્યુશન એટલે હિસ્સો રાજ્ય સરકારનો પણ છે એની આ વખતે અમે બજેટની અલગથી જોગવાઈ કરવાના છે એમાં સાહેબની જરૂર પડશે તો આપણે એની મદદ લઈને સૌરાષ્ટ્રના એવા જિલ્લાઓની અંદર છ સાત જિલ્લાઓનો સમાવેશ થાય કે જેથી જળ સંચયના વિશેષ કામો પણ કરાવી શકાય એ રીતનું પણ રાજ્ય સરકારના માધ્યમથી આપણે આયોજન કરવા જઈ રહ્યા છે પાણીની વાત કરીએ તો ઘણું બધું કહી શકાય એવું છે પણ અહીંયા જે રીતે તમે બધાએ સરસ મજાનું આજનું નાના સુખ પર અને આજુબાજુના ચારેક ગામના ભેગા મળીને સરસ મજાનું આ એક જળ મંદિર બનાવવા જઈ રહ્યા છો જળ સરોવર બનાવવા જઈ રહ્યા છે એનું ક્ષેત્રફળને બધું અમે આંકડા જોયા ખૂબ સારી વાત છે કે જ્યાં ખરાબાની અથવા તો ગામની જમીન છે જમીનનો સારી રીતે સદુપયોગ થાય પાણીનો સંચય થાય જેનો લાભ આવતા દિવસોમાં ચાર કરતાં વધારે વિશેષ ગામોને મળવાનો છે ત્યારે આવતા દિવસોમાં હજુ પણ સૌરાષ્ટ્રના જે વિસ્તારો ખાસ કરીને સૌની યોજનાથી જે તળાવો ડેમો હજી થોડા બાકી રહ્યા છે આગામી દિવસમાં રાજ્ય સરકારની મદદથી ત્રણ કિલોમીટરની જે અત્યારે મર્યાદાઓ છે એ પૂર્ણ થાય અને તરત જ આ વખતે નવા વર્ષમાં અમે ત્રણ કિલોમીટરની બહાર જઈને વધારે આગળના જ ચેકડેમોમાં પણ પાણી કઈ રીતે નાખી શકાય એ આગામી બજેટમાં જોગવાઈ કરવાના છીએ એટલે અત્યારે જે ગાઈડલાઈન નક્કી થયેલી છે એની મર્યાદામાં છીએ પણ આવતા દિવસોમાં રાજ્યના માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પણ એમાં છૂટ આપી છે કે પહેલાં ત્રણ કિલોમીટરવાળી જે મર્યાદાઓ છે એ પૂરી થાય તો આગામી દિવસમાં એથી વિશેષ કોઈ મોટા તળાવો બાકી રહી જતા તો એને પણ સાંકળીને આ જળસંચયનું કામ એટલે કે પાણી સંગ્રહ માટેનું સૌની યોજનાના માધ્યમથી કામ થાય એ રીતનો પ્રયત્ન કરી રહ્યા છે વિશેષ આજના પ્રસંગે અમે સૌએ અમારો ખૂબ ભાવ અને લાગણીથી સન્માન કરીએ બધા સૌ ગ્રામજનોનો અને એમાં ખાસ કરીને જેમને સરસ મજાનું આજનું આયોજન એવા ભાઈ શ્રી અશ્વિનભાઈ સરપંચ શ્રી ટીમ અને ભાઈ ખાસ તો અલ્પેશભાઈની દરેક વખતે એમને યાદ કરે અને ભાઈ શ્રી અમારા ગીર ગંગાવાળા પણ હંમેશા દિલીપભાઈને યાદ કરે કે અમને ક્યાંક ક્યાંક આવી જળસિંચનું કામ થતું હોય એવા વિસ્તારોની અંદર મદદ મળે મારે નહીં આપણે વિશેષ નહીં કહેવું જોઈએ અમારા છેલ્લા બે વર્ષની અંદર બધા સૌરાષ્ટ્રના મિત્રો છે એટલે કહી શકાય કે સૌરાષ્ટ્રની અંદર મનસુખભાઈ સૌથી વધારે છેલ્લા બે વર્ષમાં સિંચાઈની યોજના પાછળ સૌથી વધારે બજેટ ફાળવું હોય તો આપણે છેલ્લા બે વર્ષમાં આખા સૌરાષ્ટ્રમાં સૌથી વધારે ફાળવ્યું છે અત્યાર સુધી ઉત્તર ગુજરાતનો પ્રવાસ થયો પણ એના બદલે ગુજરાતીમાં કહેવત છે કે ભૂવા ધોળે તો નાળી હંમેશા ઘર તરફ ફેંકે સૌરાષ્ટ્રમાં ગઈ વખતે ખૂબ બજેટ ફાળવું છે ને આગામી દિવસમાં એ જોગવાઈ પણ આ વખતે સૌરાષ્ટ્રમાં જ્યાં જ્યાં ડેમ ચેકડેમ વિયર મોટા તળાવો અને આ સૌની યોજના જ્યાં ત્યાં ખૂટતું કામ એ બધી જ યોજનાઓનો સમાવેશ આગામી બજેટમાં પણ આપણે વખતે જોગવાઈ કરવા જઈ રહ્યા છીએ આગામી દિવસમાં સૌરાષ્ટ્રની ધરતી ફરી પાછી સૌરાષ્ટ્રની કચ્છની ધરતી પણ ફરી હરિયાળી બને એ રીતનું આપણે બજેટમાં પણ આયોજન કરવા જઈ રહ્યા છીએ ફરી આજના પ્રસંગે અમારું સન્માન કરીએ બદલ હું આપ સૌનો હૃદયથી આભાર માનું છું આજુબાજુના બીજા ગામોમાં પણ આવી જે કંઈ સૌ સાથી મળીને સરસ બધાના કામો થતા હોય તો એમાં રાજ્ય સરકારે જે કંઈ હિસ્સો આપવાનો થતો હોય છે એમાં હું તમને ખુલ્લા માને છૂટ આપું છું કરજો એમાં ત્યાંથી જે કંઈ ગામ વિસ્તાર તૈયાર થાય તો એમાં રાજ્ય સરકારનો જે હિસ્સો આપવાનો થતો હોય છે આપશો સૌનો આભાર